ટેટ ટાટ પાસ વિદ્યાર્થીઓ લગભગ 1.5 વર્ષથી માંગણીઓ કરી રહ્યા છે, યાત્રાઓ કાઢે છે, આવેદનો આપે છે, વિરોધ કરે છે અને સરકાર વાટાઘાટો સુદ્ધા નથી કરતી. એવું કહેવામાં આવ્યું હતું છેલ્લે કે લોકસભાની ચૂંટણી પતશે પછી કાયમી શિક્ષકોની ભરતી કરીશું. ફરીથી જે ભાવિ શિક્ષકો છે એ આજે ગાંધીનગરમાં ગયા. આજે કોઈ પણ ગુજરાતમાં માતા પિતા દીકરા દીકરી જે ધરાવે છે કે આ દ્રશ્યો જોયા હશે ને ટીંગાટોળીના, જે આતંકવાદીને પણ જે વ્યવહાર ન કરે ને એવો વ્યવહાર આ હર્ષ સંઘવીને ભૂપેન્દ્ર પટેલની પોલીસે આ આપણા બાળકો સાથે કર્યો છે, આપણા ભાવિ શિક્ષકો સાથે કર્યો છે. તમે ડ્રગ્સ રોકી નથી શકતા, ડ્રગ્સ પકડાય છે, બિનવારસી પકડાય છે. તમારી એ લાયકાત નથી કે તમે આરોપીઓને પકડી શકો. તમે અગ્નિકાંડ જેવા કાંડો રોકી નથી શકતા, તમે જેલમાંથી વિડીયો કોલ રોકી નથી શકતા. પણ જો ભાવિ શિક્ષકો આંદોલન કરે, અટકાયત કરવાની વાત, એને દૂર દૂર સુધી મોબાઈલો લઈ લેવામાં આવે, એને ડિટેનો કરી લેવામાં આવે, એને ટીંગાટોળી કરવામાં આવે, જાણે આતંકવાદી સાથે પણ વ્યવહાર ન થાય એવો વ્યવહાર આજે ભાજપની પોલીસે, હર્ષ સંઘવી અને ભૂપેન્દ્ર પટેલની પોલીસે નરેન્દ્ર મોદીજીના ઇશારે આ કામ કર્યું છે. બહુ દુઃખદ વાત. મારું ગુજરાત, મારી બહેનો, મારી દીકરીઓ, આ તો બહુ કહેતા હતા તમે. આજે તમારી માતા બેન દીકરીઓને કઈ રીતે ટીંગાટોળી કરી અને ગાંધીનગરમાંથી ઉપાડી છે એ જોઈને કોઈ પણ માતા પિતાનો હૃદય હચમચી જાય કે મારા બાળક સાથે આવું થાય તો. એટલે ગુજરાતીઓને મારી વિનંતી છે કે ભાજપના ભ્રમમાંથી બહાર આવો, આ કોઈના નથી. કાલે તમારો દીકરો પણ હશે, દીકરી પણ હશે, તમે ભાજપના નેતા હશો ને તો તમારા દીકરા દીકરીઓ સાથે આ વ્યવહાર કરશે. આ એટલા નીચલી કક્ષાના પોલિટિશિયનો છે, એ ડ્રગ્સ નહીં રોકી શકે, એ હુમલાઓ નહીં રોકી શકે, પણ આપણા બાળકોનો ભાવિ જરૂર રોકી શકશે. એટલે આ સદંતર દુઃખદ ઘટના છે. તાત્કાલિક ધોરણે ટેટ ટાટ પરીક્ષાનો એ ભરતી કરો કાયમી શિક્ષકોની, નહીં તો ફરીથી આમ આદમી પાર્ટી છે એ આંદોલનના માર્ગે મજબૂરી ઉતરશે. જય હિન્દ, જય ભારત.